જો ભાઈ, માન્યતા સાયકલ લીધી છે ને, જોઈ લો સાયકલ. પેલી ભાઈ ઓલી બુડી આગળ કહતી હતી, હવે કહો. જો જો જો, હજી કહે. જોઈ લ્યો. તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો હું કે મારા કાલે જાઉં મોજ ને. બાકી મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને હવે તમે રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, એટલે કે આગળ. તો આગળ રહેજો, બીજું મારા કાલે જાઓ. પેલી ભાઈ ઓલી બુડી આગળ કહતી હતી, હવે કહો. જો જો જો, હજી કહે. જોઈ લ્યો. ભાઈ, આવી મોટર બંધ કરીને આવો અટકીને ભાઈ આવે છે. આવે ને તો હવે મોટર બંધ કરી દીધી છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બીજું હું કંઈ નથી. તો ભાઈ, મસ્ત મજાના 2:30 થઈ ગયા છે ને આપણે જવું છે નવે ગામ. તો અટાણે લાઇટ આવી છે તો ફોન ચાર્જ મૂકી અને જવું છે હવે આપણે નવે ગામ. તો નવે ગામથી આપણે વેપાર કરતા હોઈને પાછા આવીને વ્લોગને કન્ટિન્યુ કરી નાખી, બીજું. તો ભાઈ, આપણે શું કહે, નવે ગામથી આવીને આપણે આવી ગયા પાડીમાં થાય પાડી આગળ. અને પાડી ભાઈ હવે ખોઈ ખુઈ ગઈ છે. જો આપણે ખરાબ ઉડી જોયું ને, ભાઈ ખાલી બે પાડી આપણા ખોરાક હોઈ ગઈ એવી છે ભાઈ આપણી પાડી. અને એક પાડી રખડાયું નહીં. બાકી ભાઈ જો માં પાટી બાંધી છે ને, બાકી આપણે ભેહું પાઈ નાખીએ. જોઈ લ્યો, મસ્ત મજાની એકદમ. જોઈ લ્યો. બાકી આ સાઈડ જો આપણા કાયત્રા ઉતારી લીધા છે એટલા થંબનેલ આવી ગઈ એલા. બાકી કોઈને ખાવા હોય ને તો આવી જાજો. જેને ધોઈ બોય ને પછી તમને ઇન્વાઇટ કરી. હાલો, ખાવા હોય તો આવી જાઓ. આગળ જ કરતો તાર ધોઈ લઉં તો તમે પૂગી આવશો. ખાવા હોય તો આવી જાઓ. હાલો. તો ભાઈ, એકદમ મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે. બાકી અહીંયા આપણે મોરા ને મોરા કેમ છે, મસ્ત લાગે ને. બાકી જો આ હે ને બાપુ મંડલી સાંભળે છે. તો બહુ હે ને આપણે બહુ નહીં રોઈ, કારણ કે હે ને આપણે કોપીરાઇટ આવી જાય ને તો મોટા મોટી ઇસ્યુ થઈ જાય. ઇસ્યુ એટલે મોટા મોટી ઇસ્યુ, મોટા મોટી ઇસ્યુ. બાકી વ્લોગમાં આગળ રહેજો, બીજું હું કંઈ નથી કહેવા ઈચ્છતો. બાકી ભાઈ, આ છે ને વાતાવરણ મસ્ત મજાનું હતું, ના તડકો કે ના બહુ શું કહેવાય ઠંડી. બાકી મજા આવી આજના વાતાવરણમાં. હજી પણ જો વાદળ છાયું છે. બાકી આપણે આવી ગયા અહીં ભાઈ હવે અહીંયા ભાઈ આપણે બે મોટર નવી નાખી છે, ઝીણકી ને ઓલી વડી. ઝીણકી ત્વરી બંધ થઈ ગઈ. બાકી જો તમને પાણી દેખાય, ઝીણકી ભાઈ વરી મોટર બંધ થઈ ગઈ છે. એનો કારીગર આવે છે આગળ, શું થાય હવે. બાકી જો ચકલા ને જોઈ લ્યો, કબૂતર ને જો ચકલી દેખાય. હા, કબૂતર છે અહીંયા ગોખામાં, પણ હવે બારા ના આવે આગળ.
જો ભાઈ, બાકી તમને દેખાણું ભાઈ, 70-60 ફૂટ અંદર છે. બાકી જો આ ટાટર આવી ગયું, ટાટર નવું નથી નાખ્યું, ખાલી મોટર જ નવી નાખી. તમે યાર માન્યું નહીં, અમે મોટર નવી નાખી ને સબૂત જ આવી ગયું. જો દેખાય, જો આવી. બાકી કંઈક આવું છે ભાઈ અમારો આ સાઈડનો નજારો. લાઈક કરી નાખો હાલો બ્લોગને. તો ભાઈ આપણે માન્યતાને ઘેર આવી ગયા. માન્યતા કેમ છે? કેમ છે?
મજામાં.
મજામાં? હાલ આવું ને મારે ઘેર? આવું? એક ગીત ગાઈ નાખ હાલ.
મારે નથી ગાવાનું.
નથી ગાવું? કા? ઓય દીદી, દીદી અહીંયા. ઓય દીદી, કામ છે? ઈ કામ છે? ઈ કામ છે? દીદી, ઈ કામ છે? ખુશ થઈ ગયો હો કા? જો ભાઈ, માન્યતા સાયકલ લીધી છે ને, જોઈ લો સાયકલ. માન્યતા સાયકલ લીધી, મજા આવે હાંકવાની? કેટલાની લીધી? બસ. હાલ અમારે ઘેર સાયકલ લઈને હાલ. અમારે ઘેર હાલ સાયકલ લઈને. સાંજ પડવા આવી છે અને બ્લોગ પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે. તો હાલો થોડીક વારમાં જઈએ આપણે ઉપર ને બ્લોગ પૂરો કરી નાખી. મારા લઈ જાઓ બીજું હું તો જઈ નાખી ઉપર ને પછી બ્લોગને પૂરો કરી નાખી. તો ભાઈ અગાસીમાંથી આવી ગયા છે મસ્ત મજાનો ને જો હવે હા સાંજ પડી ગઈ છે ને મસ્ત મજાનો વ્યૂ આવી ગયો છે ને. આજનો બ્લોગ માટે બસ એટલું જ. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ચેનલ પર નવો હો તો. બાકી આજનો બ્લોગ માટે બસ એટલું જ. કાલ મળીએ નવો બ્લોગ સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરા.